વલસાડના રોણવેલ 108ના કર્મચારી દ્વારા નવેરા ગામની મહિલાની સફળ પ્રસૂતિ કરાવી. વલસાડ જિલ્લાના નવેરા ગામના વડફળિયામાં રહેતા કૃપાલીબેન મિતેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 24ને પ્રસૂતિની પીડા ઉપડતા જે તે પરિવાર દ્વારા ઘટનાની જાણ રોણવેલ 108 એમ્બ્યુલન્સને કરવામાં આવી. ત્યારબાદ રોણવેલ 108ની ટીમે નવેરા ગામમાં આવી મહિલાને એમ્બ્યુલન્સમાં બેસાડી પાયલોટ અજીત પટેલે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ તરફ હંકારી હતી, જે દરમિયાન ઓઝર ગામ પહોંચતા કૃપાલીબેનને પ્રસૂતિનો અસહ્ય દુખાવો ઉપડ્યો હતો. ઈએમટી પ્રિયંકા હસમુખ પટેલ અને પાયલોટ અજીત પટેલે એમ્બ્યુલન્સને ત્યાં જ રોકી ઈએમટીએ સગર્ભાને તપાસ કરતા જાણવા મળ્યું કે ડિલિવરી એમ્બ્યુલન્સમાં જ કરાવવી પડશે, જેમાં બાળકના ગળામાં ગર્ભનાળ વીંટળાયેલી હોય તેને દૂર કરી બાળકનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો અને બાળક પણ તંદુરસ્ત જન્મ લીધો હતો. માતા અને બાળકનો જીવ બચી જતા પટેલ પરિવારના સભ્યોએ 108 રોણવેલ કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે નજીકની રાજચંદ્ર હોસ્પિટલ ધરમપુરમાં ખસેડવામાં આવ્યા હતા.